વરાછા રોડ પર આવેલી ઈબમ ટ્રસ્ટ સંચાલિત જોયસ ઇંગ્લિશ સ્કૂલમાં ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ગુરુપૂર્ણિમા નિમિત્તે અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી અને હિન્દી એમ ચાર ભાષામાં સ્પીચ આપી ડાન્સ, નાટક અને સ્કૂલના સ્કાઉટ બેન્ડ વગાડી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે શાળા પરિવાર તરફથી વાલીશ્રીઓને પુષ્પગુચ્છ આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
સુરતના વરાછા રોડ પર આવેલી ઈબમ ટ્રસ્ટ સંચાલિત જોયસ ઇંગ્લિશ સ્કૂલમાં છેલ્લા સુડતાલીસ વર્ષથી ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમના સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓએ બોલાવવામાં આવે છે. વિદ્યાર્થીઓ દ્વારા વાલીશ્રીઓનું આચાર્યશ્રી અને શિક્ષકોની પૂજા અને આરતી કરવામાં આવી અને સાથે વિદ્યાર્થીઓએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી અને હિન્દી એમ ચાર ભાષામાં સ્પીચ આપી, ડાન્સ, નાટક અને સ્કૂલના સ્કાઉટ બેન્ડ વગાડી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે શાળા પરિવાર તરફથી વાલીશ્રીઓને પુષ્પગુચ્છ આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજે ગુરુ પૂર્ણિમાનું સેલિબ્રેશન સ્કૂલમાં કરાવ્યું હતું. એમ તો દર વખતે આપણે દર વર્ષે આ સેલિબ્રેશન કરીએ છીએ. બધા જ ફેસ્ટિવલો આ સ્કૂલમાં સારી રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ બાળકોમાં આવે અને ગુરુ વિશે બાળકોમાં જાગૃતતા થાય અને બાળકો ગુરુઓને રિસ્પેક્ટ આપે અને સારામાં સારું રિઝલ્ટ લાવીને ગુરુ વિશે, ગુરુ પ્રત્યે એ સારા અભિપ્રાય વ્યક્ત કરે, એના માટે દર વર્ષે આપણે ગુરુ પૂર્ણિમાનું સેલિબ્રેશન કરીએ છીએ. ગુરુ પૂર્ણિમામાં દરેક બાળકે ગુરુ વિશે જે પુરાણ પૌરાણિક કથાઓ છે એના વિશે, ગુરુઓ વિશે બધી સ્પીચ આપી. ઘણા બાળકોએ ડ્રામા પરફોર્મ કર્યા કે એઝ અ ટીચર ટીચર શું કરી શકીએ, કેટલા લોકોને ડૉક્ટર, એન્જિનિયર એ બધા ગુરુના હાથથી બનેલા હોય છે અને ગુરુ એ ગુરુનું મહત્ત્વ એના માટે બહુ વધુ વધુ છે. ગુરુ દરેકના જીવનમાં પહેલે તો સૌથી પહેલાં માતા એક પ્રથમ ગુરુ હોય અને એના પછી શિક્ષક એ ગુરુ હોય. તો ગુરુ પ્રત્યે જે બાળકોનું જ્ઞાન છે કે ગુરુ પ્રત્યે જે બાળકોની લાગણી છે, એના માટે આ તહેવાર વારંવાર આપણે ઉજવીએ છીએ, દર વર્ષે ઉજવીએ છીએ.
Bureau report, L K Star News, Surat.